આ મારી ચામુંડા.
આ ડોહો ચો જતો રહ્યો? બેહો બેહો, ખબર દોરાન ખબર નહીં પડતી. ગોમમાં જઈ જઈ બેહી જાય. આજ તો આવા દે, એમની વાત છે.
ભત્રીજા, ગામમાં ના જઈએ ને તો કઈ મજા જ નહીં આવતી ને વહેલા વહેલા ઓટો મારવા.
સાચી વાત છે કાકા હો.
એટલે ગામમાં ક્યારે કોઈ મૂડ ફ્રેશ થઈ જાય આપણું, નહીં?
હા, અને આ બધું જાણવા ના મળે ગોમજી એટલે.
જાણવાય મળે.
અને પેલા મંગાજી, ધુરાજી.
હા, પેલો ભૂદરિયો બુદરિયો શું કરે એ આપણને ખબર છે રીતે આપણે ગામમાં ના જઈએ તો.
હા, સાચી વાત કાકા. ગોમ
પણ આજે તારી કાકી બોડવાની જ છે. વહેલા ને વહેલા આપણે બે જતા રહ્યા ગામમાં તે કીધા વગર નાઈ ગયા.
આપણે બે કીધા વગર ના આવી ગયા હતા બા.
બોલતો નહીં ગયા જઈને બહાર હો, નકર પછી ગરમ થઈ જાય આજ તો.
હા,
પછી વહેલું વહેલું ગામમાં જવાની મજા જ અલગ આવે, વાતાવરણ મસ્ત હોય બાકી હો.
વાતાવરણ એ મસ્ત, આ બહાર બીજા બેહવા આવે, ચા પીએ, બધી વાતો કરીએ, કેટલી મજા આવે.
અને પેલા ચંદુરો, મંગો, દુરિયો તો વહેલા ને વહેલા આવી જાય.
હા, હા, અને આપણા પૈસા જ ચા પીવા વાળા.
એ મારા અવશ્ય કોઈ દાડા એના પૈસા ચા પીતા જ નહીં, પણ કાલે આપણે એમના પૈસા પીઓ ચા તો એવું જ કરીએ, એમને જ પાડીએ.
હા, કાલ તો એમને જ પાડીએ, રોજ આવી જાય. આપણે બે જઈએ, આવી જાય ચા પીવા.
રોજ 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 આવી જાય. અરે પોણી ભલા જો જી કેટલા રહી.
અને ડોહા, તું ચો જતો રહું વેલો વેલો, તને ખબર નહીં પડતી બેહો દોરાવાની?
લ્યો, માર કાચીનું ચાલુ થઈ ગયું હવે.
અરે પણ શું છે તારી કાચી દાર ઉગન ભાઈ, આજ દાર ઉગન આજ.
આ રવા દો કે કાચી યાર,
અલ્યા ભત્રીજા, તું એના જેવો થઈ જાય.
આ તમારું રોજનું થઈ ગયું હવે. કેટલા વર્ષ થયો, રોજ આવે એટલે ચાલુ કરી દો તમે.
અરે ભત્રીજા, હું કહું જાનનો આના પરિવાર તો ભાવ બગાડ્યો, ભાવ બગાડ્યો.
જા, મને તો જવા દો, તમે તો યાર રોજ ચાલુ કરી દો બે
આપણે બે હેડ ગયો. અરે તો દારૂ ઉગન ચકરા ટોના નામનો નહીં જતો જેન હોય તાન.
આ તો કેટલા વર્ષ થયો પણ.
હેડ હેડ ને ગોમમાં પાછું હેડ દે.
હેલો,
અરે કંટાળો લેવડાવો દારૂ ઉગન. કોક તો ધંધો કરવો પડે, તારી કાચી આજે ઘેર પહેવા દે મને લાગતું નહીં.
હવે પણ કાકા, આ તો રોજનું થઈ ગયું યાર, શું કરવાનું?
અરે બા, આપણે કરીએ આવીશું, અમે નવરા બજારમાં જઈએ, બીજું તો કરીએ આવીશું.
હા, કોક તો કરવું જ પડે. હા, તો યાર આપણો અહીંયા હે ને કરીશું શું, તમે તો આઈડિયા આપો મને.
કોક આઈડિયા મારવો પડશે. વાત સાચી, કોક કોક આઈડિયા મારી.
અમને પૈસા નહીં, કોક તો કરવું પડશે. પૈસા તો ચોકથી કમાવા તો પડશે. લે, આ પેલો કાકો ભત્રીજો બે આવે તો ખરા.
એટલે અમને તો ધંધો આપણે કરવો પડશે. અરે ભૂદરજી, શું
અરે હા ભૂધરજી,
હા, કશું નથી, આ પૈસા નહીં, કોક ધંધો કરવો પડશે.
કરો? અરે આ પૈસાને તો મેળો ચાલ, માર ડોશી બગડી હતી ભત્રીજાને તો પૂછી વહેલી
તાર
એટલે આ મારે મારા ડોશી બગડી કે
વહેલી બગડી હતી.
હવાર હવારમાં તો
પૈસા કોક ધંધો કરો કે ધંધો કરો.
પણ એક ધંધો કરવો બોલો, કોમ રિસ્કી હે પણ પૈસા મળશે
હા, પણ મજા આવશે હો.
શું ધંધો એટલે?
નહીં ભત્રીજા?
હા હા, મજા આવશે,
પેલું કેવું ને તો એક આઈડિયા આલું, જબ્બર આઈડિયા આલું.
હા,
એ કહું
મજા આવી જશે.
લે હા.
જો આઈડિયા, જો આઈડિયા.
એટલે બરાબર હે.
હા, મજા આવી જાય.
જબ્બર હે ને? તો
જબ્બર હે.
આના કમાણી એ સારી થાય.
હું તને કહું કોમેન્ટ કરી દેવાનું.
અને એમાં તો કમવાની વધારે પાછી સારી થાય હમણાં તો ભાઈ.
હું કાલે કહું ને એવું તાર કરવાનું, બીજું કશું કરવાનું નહીં.
હા તો અરે અમે કંટાળીને આવતા રહ્યા યાર, કાકી હેરાન હેરાન કરી નાખ્યા.
ઓલે ઓની કાચી માથાની દહીં કરી નાખી, પૂછતો ખરો.
હા તો
અને
હા
જબરજસ્ત કંટાળી ગયા.
એક કોમ કરીએ, કાલે એનો પ્લાન મારી દેવાનો ને.
અમે કોક તો કરવું જ પડે.
હા, કાલે ફાઇનલ એરોપ્લાન માર.
કાલે તો આમ બજારમાં જઈએ એટલા કરીએ,
હેડો હેડો હેડો.
એવું કરીએ કાલ તો. હા ને, કાલ તો કરવું જ છે.
બજારમાં જઈએ.
હેરો
હા હા, કાલ તો ફાઇનલ એરોપ્લાન કરી દે.
મંગા,
હવે દૂર આવું કહું.
ખાધું કે નહીં?
ખા બેઠે એવું.
હા, ખા બેટા.
ખા બેઠે એવું. હા.
હું તો ખાઈને આવી ગયો તાર શિવરામના ખેતરમાં.
ખાઈને આવ્યો? તો ખા બેઠે એવું, ખાઈ લેવા આવ્યું.
ખાઈ લેવાય?
હવે તારે ખાવું નહીં?
ના, હું તો ખાઈને જ આવ્યો શિવરામના. ઈ મસ્ત ત્રણ સાસની કોથળીઓ જોરદાર આલી હતી.
હા ભાઈ, હું ખાઈ રહ્યો. તારે ખાવું તો બે તને.
પણ ટેકટા જેવો થઈ ગયો આજ.
એવું?
તાર
હા ભાઈ, પોણી પોણી પીવાવું. તારે ખાવું નહીં તારે?
ના, આખો દાડો કામ કરીને થાકે, ઊંઘ આવી જઈએ મન તો.
ચાલ ચાલ. તારે ખાઈ લીધું હોત થોડું.
ના, ખાઈને આવ્યો હવે.
થાકી ગયો?
ઓહો.
અરે મેં તો ખાઈ લીધું તને. ખાધીમાં શેમો ઓટો માર્યો? બે બે છૂટી તો નહીં છે ખબર. બે બે છૂટી ઓટો મારતો હું. એ ધૂરો હોઈ ગયો કોઈ છે કે ધુરા? લે ધુરા, એ કદી મદી આજ શેમાં એમાં થાકી ગયો.
હમ.
હા, હું જાય, હું જાય. પંખો ચાલુ કરું.
બુટલો બાકી જાય પગે.
હા બ્રો, પંખો ચાલુ કરું. પંખો ચાલુ કરે કે નહીં જીવન?
તાપ ઠંડી વાય તો એટલે.
લે, પંખો ચાલુ કરે કે નહીં યાર. આ મારે નહીં તાર શેમાં જવા, મારે હું જવું પડે. પીવા બે તો હું જો મોડે તને. આ શેમાં નહીં જવું તો ભાઈ.
ભત્રીજા, તાર કાકા આઈડિયા હારો આલ્યો હો નહીં?
ધુરાજી મંગાજી હોઈ ગયા,
હું જ્યાં જોજે પા હો ને.
હોઈ ગયા, હોઈ ગયા.
તાર તો દુર્યોન મંગો બે જ્યાં તું
આજ તો એમનું કરી નાખે.
કરી જ નાખ્યા તું.
કાકાએ મસ્ત આઈડિયા આલ્યો.
મસ્ત આઈડિયા આલ્યો. આજ તો ધુર્યો હવાર ઉઠતો તો અટેક ના આવી જાય પાછો.
વાહ, આજ તો મસ્ત આઈડિયા આપ્યો કાકા. આજ તો કરી જ નાખે.
તો કરી જ નાખ્યું બરાબર.
ગયા હો. ના ના, હોઈ ગયા. જલ્દી કરી દે,
લે ભત્રીજા,
મચ્છર કઈ ના.
જલ્દી હો.
આ ધુર્યો આ મંગો બે જ્યાં આજ તો હવારે હવાર પડતી હવાર પડતે પડતે દે.
હા મંગો, કાકા મસ્ત આઈડિયા હોય છે.
મસ્ત આઈડિયા લો.
હોઈ ગયા. હેરો હેરો, જલ્દી ખબર ના પડે.
હેડો હેડો હેડો, જલ્દી નાખી.
હેરો.
વાગી જાય.
મંગા, ઓ મંગા, 5 વાગે લે, ઉઠ. એ મંગા, કોક થઈ ગયું લે.
લે હું લે ધુરા, શું થયું?
એ કોક થયું, જલ્દી જલ્દી. હરિદારામ તો જેવું લાગે આપડે.
અરે આ હો લે, સાચી વાત લે, કોને કર્યું આવું?
લે આ જો, લે આ કોકને ટુચકું કરી લાગે આપડે.
હવે અઢી બે બે જણનું બે ટુસકો હતો. અમે શું કર્યું?
શું કર્યું હવે કે
અલે આ ધુરા, અગર જ્યાં આપણા અઢી દાડા જીવ લાગે, શું કર્યું અમે કે?
જે થાય કરવું હવે, એવું કરીએ કે ભાઈ એમ કરો, ભુવા ભુવા બોલાવો કોકને.
અઢી દાડા જીવ ધુરા. હા, બોલાવવા જ પડશે હો, અટતો નહીં હતા તું પણ.
પણ જબ્બર ટુસકું કરી શકું ને એમ કે મને.
હા, તું અત્યારે હું જોઈ આવું પેલા હો.
મારે દાખલાને શું કરવાનું હવે આવું જોઈને?
અલ્યા તારી, હવે ભુવન તો બોલાવવા જ પડે આપડે.
આ તમે અને હું એવું લાગે મને.
હા, અડે નહીં, અડે નહીં, અડે નહીં.
ના, તુરુમાં મટી તો લઈ હરિદારા તો ચો હતા.
ના ના, અડી દાડા નહીં જોઈ ભુવા, હવે ઉધે આપડે હારું અડે નહીં તને.